સમાચારમાં આગળ વાત કરીશું તો જેતપુરમાં જેટકો કંપનીની દાદાગીરીએ ખેડૂતનો ભોગ લીધો હોવાના સમાચાર. ખેતરમાં બળજબરીથી વીજ પોલ નાખવાની કામગીરી જોઈ ખેડૂતને હાર્ટ એટેક આવ્યો. જેતપુર ગામના ખેડૂતનું સારવાર મળે તે પહેલા જ મૃત્યુ નિપજ્યું. વળતર કે મંજૂરી વિના જ પોલીસ પ્રોટેક્શન સાથે ખેતરમાં ઘઉંના પાક વચ્ચે કામગીરી શરૂ કરવામાં આવી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જિગીશા પટેલ સહિત શોકગ્રસ્ત પરિવારની મુલાકાતે પહોંચ્યા. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે ભાજપ સરકાર અને કંપનીઓની મિલી ભગત ખેડૂતોને પાયમાલ કરી રહી છે. ખેડૂતોના મોતના સમાચારથી જેતપુર પંથકમાં ઉગ્ર આક્રોશ છે. જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.
આજે જયપુર ખાતે એક ઘટના બની છે અને તમે ત્યાં આવ્યા છો, શું આખી પરિસ્થિતિ શું હતી અને શું વિગત છે?
જેતપુર તાલુકાના જેપુર ગામમાં જેટકો કંપનીએ જબરજસ્તીથી દાદાગીરીથી વીજળીની લાઈનો નાખવાનું કામ ચાલુ કર્યું અને આ ગામના જેપુર ગામના ખેડૂત શ્રી ભગવાનજીભાઈ રૂપાપરા એમના ખેતરની અંદરથી તાર કાઢવાનું ચાલુ કર્યું. એમની મંજૂરી નથી, એમને પસંદ નથી, એમને પૂછવામાં આવ્યું નથી, એમને ત્યાં સર્વે થયો નથી, એમને કોઈ સહાય ચૂકવવામાં આવી નથી, કશું જ નહીં. સીધું જ પોલીસ લાવી દાદાગીરી કરી અને એકદમ ગુંડાગીર્દી સાથે લાઈન નાખવાનું કામ ચાલુ કરતા આ ભગવાનજીભાઈએ પોતાના ખેતરમાં ઘઉં વાવ્યા છે, શિયાળુ ઘઉં, અને એમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું ઘઉંમાં. અને ભગવાનજીભાઈને ખૂબ આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું.
જે ખેડૂતની અત્યારે એમનું મોત થયું છે, એમની ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી હું એમ ભગવાનને પ્રાર્થના કરું છું. 2 દિવસ પહેલાં અમને અહીંયાથી ફોન આવ્યો હતો, અમે લોકો અહીંયા આવ્યા હતા અને મેટર એવી હતી કે જે ખેતરની અંદર વીજ પોલ જે આવે છે એના હાઈ ટેન્શન લાઇનની મેટર હતી અને એ એના ખેતરમાંથી કોઈ પણ જાતના સર્વે, મતલબ સર્વે કરવામાં આવ્યો હતો, પણ એ સમયે જે ખેડૂત જેની માલિકીનું ખેતર છે એમને બોલાવવામાં પણ નહોતા આવ્યા. અને કહેવાય ને કે જ્યારે અધિકારીઓ અહીંયા વીજ પોલમાં હાઈ ટેન્શન લાઇન જ્યારે જોડાણ કરવા માટે આવ્યા ત્યારે પણ પ્રોટેક્શન લઈને એને આવવું પડ્યું હતું, કારણ કે ખેડૂતોને માલિકીનું ખેતર હતું અને એમના પાકને નુકસાન.